om namah shivaya અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા Mahadev. શિવ ભક્તો, આજે હું તમને સુંદર એવા શિવાલયના દર્શન કરાવું, જે ભગવાન મહાદેવનું નામ છે ભીડભંજન મહાદેવ. તે આવેલું છે ધારી પાસે આવેલું ખોખરા મહાદેવ ગામ, અને તે ગામના પાદરમાં સુંદર એવું શિવાલય છે. તેના આજે તમે દર્શન કરો અને જીવનમાં ધન્યતા અનુભવો. શિવ ભક્તો, આ છે બહારનું લોકેશન. મંદિરની બહાર રોડ રસ્તો આવેલો છે, ત્યાંથી મેં સુંદર વિડીયો બનાવેલો છે. તમે જોઈ શકો છો કે આજુબાજુમાં ઘર પણ છે અને મેઇન બજાર પણ છે, જે એમ કે ખોખરા મહાદેવ ગામ છે તેની મેઇન બજાર છે. ત્યાંથી એમ કે પાદરમાં સુંદર આવું શિવાલય આવેલું છે. આ છે મંદિર અંદરનું લોકેશન. સુંદર એવું એમ કહેવાય કે નકશીકામ કરેલું, સુંદર રંગીન કલર કરેલું, સુંદર ભગવાન Mahadev ભીડભંજન મહાદેવનું કે સુંદર શિવાલય છે. હું તો જ્યાં જ્યાં જાઉં છું ત્યાં ભગવાન મહાદેવના પહેલાં દર્શન કરી લઉં છું. જે ગામમાં જાઉં ત્યાં હું સુંદર શિવાલય ગોતું છું અને એમ કહેવાય કે મને ત્યારે જ શાંતિ થાય છે. જ્યારે હું શિવાલયના ભગવાન મહાદેવના દર્શન કરું ને ત્યારે મને શાંતિ થાય છે. તો તમારે પણ આવું કરવું જોઈએ. જ્યાં પણ ગામે જાઓ ત્યાં સવારે પ્રભાતે વહેલા ઉઠી અને ભગવાન મહાદેવના દર્શન કરવા જોઈએ. તો જેમ કહેવાય કે આ કાયા પાવન થાય છે, આ કાયા જીવડાને પરમ આનંદની અનુભૂતિ થાય છે. તમે જુઓ, સુંદર એવું ભગવાન ભોળાનાથની સુંદર એમ કે પૌરાણિક શિવલિંગ છે. એમ કહેવાય કે કંડારિયા વગરની અદ્ભુત પ્રગટ થયેલા શિવ હોય તેવું એવી અનુભૂતિ થાય છે. અને એકદમ ગામડામાં તો જ્યારે જ્યાં શિવાલય હોય ત્યાં આપણને પરમ શાંતિની અનુભૂતિ થાય છે. શિવ ભક્તો, તમે જુઓ કેટલો સુંદર ભગવાન મહાદેવને શણગાર કરેલો છે ફૂલોથી, બીલીપત્રથી. હે અને શિવ ભક્તો, આ સીન છે ને તે ભગવાન મહાદેવનું જે મંદિર છે તેની પાછળ સુંદર નદી આવેલી છે. એમ કહેવાય કે નીરવ શાંતિની અનુભૂતિ આપણને થાય. એકદમ ચોખ્ખું ખળખળ વહેતું પાણી, એકદમ એમ કહેવાય કે તળિયું પણ નદીનું દેખાય, નાની નાની માછલીઓ એમ કહેવાય રમતી હોય તે પણ આપણને દેખાય છે, નજરે પડે છે. અને તમે જુઓ, એકદમ લીલુંછમ વાતાવરણ, બે ઘડી આપણે બેઠા હોય તો પણ પરમ શાંતિની અનુભૂતિ.